मैं हूँ बीना, मेरे बिना क्या जीना।
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ ભાઈ. આજની સવાર આપણી મહેસાણામાં, કારણ કે સુરતથી મહેસાણા અમે આવી ગયા છે અને અમારી ભાઈ લાલ ચટક ગાડી આવી રહી છે. જોઈ રહ્યો છો અમારી આ ગાડી. પેલી બાજુ કા ગયો છે
અહીંયા આવે છે.
એવું ગયા એ લોકો. અલ્યા હે, અહીંયાથી ખાંચો નહીં વળવાનો નહીં. ફાઇનલી ભાઈ અમારી ગાડી આવી ગઈ છે, અમારો રવો આવી ગયો છે. ગુડ મોર્નિંગ એ સાહેબ, ગુડ મોર્નિંગ.
Good morning.
અને ફોન સાયલેન્ટ કર્યો હતો ને?
સાયલેન્ટ હતો, ખરેખર સાયલેન્ટ હતો.
મને વિશ્વાસ હતો ઉઠાયો ના ને.
પણ વાસ્તામાં
તો ફાઇનલી ભાઈ આપણે વિસનગર પહોંચી ગયા છે. રવિ નાસ્તો કરાવે છે માટે. રવિ કોક વાર તો નાસ્તો કરાય યાર. રવિ લાગે તો હું ઊંચી હું લે દૂધ ઉપર ચાલુ નહીં કરતું.
બીનાબેન આપણને થોડું મોટિવેશન આપશે અત્યારે સવાર સવારમાં મોટિવેશન.
મોટો છે.
જો ભાઈ હું હવે થોડી ગયડી થઈ ગઈ છું, આવું બધું મોટિવેશન મોટિવેશન આપણને ના આવડે.
એવું નહીં કેવું મારું,
આપણને તો ડાયરેક્ટલી ઓન the spot આમ બોલતા આવડે.
એવું ને હમણાં તું નથી કહેતી કે આપણે જેવું વિચારીએ એવું થાય ને, એના માટે કહું.
હા ના, એટલે સારું વિચારો તો બહુ સારું થાય ખરી હો પાછું, પણ એ તમારા વિચાર ઉપર ડિપેન્ડ કરે તમે કેવું સારું વિચારી રહ્યા છો તો થાય.
પણ પણ કહેવાતું નહીં પેલું વિચારેલું ના જ થાય.
મારા હા હું કોઈ જ વિચારતી નહીં, આપણે તો કરવું છે ઓન the spot એ કામ કરી નાખવાનું. વિચારવા મારો એટલે ટાઈમ વેસ્ટ કરવા ખોટા ખોટા એવા યાર, એટલે ટાઈમ વેસ્ટ ના થાય.
હા સાચી.
એસા હમ લોગ હે
વિચારેલું થતું નહીં અને કરીએ છીએ ને એ વિચારાતું નહીં, એવું જ ને.
નેવર. બરાબર, એવું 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 ભાઈ, એવું ભાઈ એવું.
સવાર સવારમાં નાયા ધોયા વગર બોલાવી દીધા હોય.
તે અમે તો નહીં નહીં આયા છે વરસાદમાં નહીં લે ચારે ચાર.
આગળ નાયા તો એ બે નાસ્તો કરવા. શ્રાવણ મહિનો છે, પેલો સોમવાર છે, તો બધાને હર હર મહાદેવ.
એક ડોલર સત્તાવન કે
તો ભાઈ અમારા હર્ષીલા પકોડા મંગાયા છે,
કહેતો તો એકલી હોય ને તો લેવા આવું છે એમ.
અમારું આવે છે.
અમારી ઈડલી આવી ગઈ છે. ચલો ભાઈ ઈડલી ખાઈ લે. તો આપણે નાસ્તો વાસ્તો કરી દીધા છે ને મસ્ત બારિશ આ રહી છે ભાઈ. ભાઈ રવા રીમ જીમ રીમ જીમ.
એ હલો
હલો
હું આટલે લેજે.
રવિ લોકને ઉતારી દીધા રહ્યા છે ફટાફટ ઘરે, બહુ મોડું થઈ. તો ભાઈ અમે ઘરે આવી ગયા છે. જેવા ઘરે આવ્યા એવા મારા રણુજા રામાપીરને પ્રસાદ ખાવા મળ્યો. અને અમારી રાની, રાની હે રાની, તો મારી રાનીને ખાવા આલી દે. ચાલ રાની આજા.
હા, ફટાફટ ઘર ચોખ્ખું કરી આખા વિસનગર જઈએ. પહેલા ઘર ચોખ્ખું કરવા દો ભાઈ, પછી હવે ગંજવેડામાં જોશું.
પેલા ઘર ચોખ્ખું કર દો, પછી બધું બધું કર.
એ જ કરવું ને, બધા કપડાં પહેલા વ્યવસ્થિત મૂકી દઉં. ભાઈ ગાઈસ, આપણે રેડી થઈ ગયા છે ફટાફટ નાહી ધોઈને. હવે બધું દુકાનનો સામાન જે બી મોટું મોટું બાકી છે એના માટે દોડાદોડ છે આજે. બસ શાંતિથી બધું મસ્ત થઈ જાય, અમારે દુકાનનું ઓપનિંગ થઈ જાય એવી દુઆ કરજો. તો બધા પધારજો અમારા વડનગરમાં, કાલે અમારું ઓપનિંગ છે. જય માતાજી. તો ભાઈ અમે આવી ગયા છે ગંજ બજારમાં. અમારે બધું કરિયાણું જે દુકાન માટે લેવાનું છે, આપણે જોઈએ કેટલો શું ભાવ છે અને લઈએ. અમે બધું લઈ લીધું છે. ત્રેવીસો ત્રેવીસો અગિયારનું, ત્રેવીસો અગિયારનું આવ્યું છે. તો ચલો ભાઈ હવે ડુંગળી બટેકા શોધવા જઈએ, પછી ખુરશી ટેબલ શોધવા જશું. નહીં હશે તો ભાઈ મિત્રો, આખું વિસનગર ફરી ગઈ પણ મારા ટેબલ ખુરશી મળતા નથી. પણ આજે મારા સાસુ મોમ આવી રહ્યા છે તો એમને ઈડલી બહુ ભાવે, એટલે સ્પેશિયલ ઈડલીનું ખીરું મેં તો ચલો લેતા જઈએ, મમ્મીને ઈડલી ભાવે છે. મારા હર્ષિલ ઈડલી લેવા માટે ઊભા છે મોલમાં. ઈડલી લઈને પછી જોઈએ હવે આટલે કશે ટેબલ ખુરશીનું મેર પડે તો જઈએ, નકર પછી જ્યાં જોયું તું ફર્સ્ટ ટાઈમ ત્યાંથી લઈ લેશું, બીજું તો શું. તો ભાઈ અમે ઘરે પહોંચી ગયા છે. અને હા હા, જોજે કેટલું ફૂલ છે એસી. એ સાહેબ, તમે તો બહુ ફૂલ એસી ચાલુ મૂકીને તમે તો ઊંઘ્યા છો ને ભાઈ. હે એ આ હું લાયા લે,
ક્યાં ખાઈ ગયા છે?
તો ભૂખ લાગી. તે ખાધું ના?
ખાને ખાધું?
હે
હવે શાક ખાવું તો ખાજો.
તો તાર નહીં ખાવું? તું ખાઈ ના આવ્યો તો? ખાઈ ના આવ્યો તો? તો ભાઈ જો અમારા કિસ્મત જોવો, જેવા ઘરે આવ્યા એવું થાળી તૈયાર મળી.
ખાધું.
આ અમારા રશ્મિકા બેનનું કામ. મારી યશને આપ્યું હશે પણ મારી યશે નહીં ખાધું.
રશ્મિકા માસી ત્યાંનું નહીં મળે.
એવું છે ભાઈ, અમારા પ્રવીણા બેને આપ્યું છે આ ફેરી. તો તો ચલો પહેલાં તો ખાઈ લઈએ, બહુ એટલે જોર ભૂખ લાગી છે. ભગવાન માતાજી સવારના અમને આમ કરી દે છે.
બોલ.
ભાઈ મિત્રો, અમે આવી ગયા છે ફરી એકવાર ખેરાલુમાં ટેબલ લેવા માટે, કારણ કે હવે ખાલી ટેબલ રહ્યું છે, બાકી બધું છે મારી દુકાનનું. તો ચલો શીખર કઈ જગ્યાએ છે, પણ કઈ જગ્યાએ? ખાલી તો કાલે હમણાં પરમદાર મેં ફોન કર્યો ત્યારે મળ્યો તો બાકી હતો કે કયો કોઈ ધંધો ચાલુ કર્યો એણે. તો ભાઈ મિત્રો, હું જતી હતી ખેરાલુ બાજુ, મારે થોડું કામ હતું એટલે. ને અમારા ભાઈ, તમારું નામ કહેજો, અમારું નામ નહીં ખબર. પ્રકાશભાઈ ને ભાઈ આ શોરૂમ છે, તમે જોઈ શકો બાપુ, ઝટકા બમ બમ એક નંબર જ બનાવ્યો છે શોરૂમ.
હમ.
તો કપડા વપડા લેવા હોય ને તો પાછું રક્ષાબંધન આવે છે તો આવી જજો, એક થી એક કપડા અહીંયા મળશે. હોવા એક તો મારા હોયની ભાષા બોલવી પડે છે. તો ભાઈ ખેરાલુમાં દુકાન છે, શોરૂમ છે, બહુ મસ્ત છે. મેં તો જોયા કપડાં, એક નંબર ક્વોલિટી કપડાં છે. તમારે કશે આમ તેમ બહાર અમદાવાદ બમદાવાદ નહીં જવું પડે, અહીંયા આવી જાઓ ને તમને બધી જાતના કપડાં મળી જશે. બેગી પેન્ટલી લઈને બધું મળે, રાઈટ ને? ઓકે, તો એડ્રેસ આપી દો ભાઈ, એનું એડ્રેસ ના ખબર હોય આપણને.
આપણો રુદ્રાક્ષ કોમ્પ્લેક્સ, ખેરાલુ.
ઓકે, રુદ્રાક્ષ કોમ્પ્લેક્સ ખેરાલુ, અને એમની દુકાનનું નામ છે દેશી દેશી લુક.
લુક.
જેમ કે હું મારા વિડીયોમાં બનાવતો ને દેશી લુક એ નામ છે. તો આવી જજો ભાઈ, એકવાર વિઝિટ કરજો મારું નામ લઈને. ભાઈ મિત્રો, અમે ટેબલ લેવા આવેલા, પણ તમે જોઈ શકો છો બહુ મોટું પ્લાસ્ટિકનું ખેરાલુમાં છે ભાઈ, જેને લેવું એ આવી જજો. અમે તો બધું લઈ લીધા પછી અમને ખબર જ પડી કે અહીંયા આવું બધું મળે છે. અફસોસ કે અમે બધું લઈ લીધું. ફાઇનલી ભાઈ અમે ટેબલ લઈ લીધા છે, બાર ટેબલ લીધા છે અને આ થોડી ઘણી વસ્તુ લીધી છે. તો અને આ અમારા ફ્રેન્ડ ફોલોવર છે, મારા વિડીયો જોવે છે આ ભાઈ બહુ. Thank you thank you ભાઈ. આપણી અહીંયા દુકાન છે, કાલે ઉદઘાટન છે, ઓપનિંગ છે, તો ભાઈ એનું બોર્ડ આપણું તૈયાર થઈ ગયું છે. જોઈ શકો છો, એક નંબર બોર્ડ બનાવ્યું છે હો ભાઈએ યાર. નહીં આપણને ગમ્યું, કામ ગમ્યું, કામ મસ્ત.
સાનવી લે સીધું આવી જાય, સાનવી બધાને ખબર.
હમ.
આ બધો સામાન આવી ગયો, જોજો નીચે બધું લોક કરો એવું. મમ્મી ને એ લોકો આવી ગયા છે. ભાઈ શિમ્બા કાં છે? મારી ગેપી, એટલે ગેપીને ત્યાં કેમ બાંધી? ના પણ આ બધું લઈ વાળ બધા, પછી ત્યાં બધું સામાન છે એટલે. ભાઈ હવે મમ્મી ને બધા આવી ગયા. ઓ મારો છોકરો, ઓ માં ઓ માં ઓ માં, પેલું રિમોટ, પેલું રિમોટ લઈ લો. તો ભાઈ મિત્રો, અમે અમારી દુકાનમાં જો આ બધું સામાન, હવે કાલે અમારે ઓપનિંગ છે એટલે ગોઠવી રહ્યા છે. મારો યશ ટેબલ હરખું કરી રહ્યો છે, જોઈ શકો છો. તો ભાઈ અમે બધું ગોઠવીને પછી ઘરે જઈશું. બહુ મોડું થશે કેમ કે સવારે પાછું વહેલું અહીંયા આવવાનું છે એટલે. ચલો.
હમ.
ઝાડુ.